પોલીસ સ્ટેશનમાં માથાકૂટ, PSI અને કોન્સ્ટેબલે કરી મારામારી. વડોદરા રેલવે પોલીસ વિભાગના થોડા સમય અગાઉ ચોંકાવનારો કિસ્સો બનવા પામ્યો હતો. તેમાં વડોદરા રેલવે PSI એકે કુવારિયા ઇનામપત્રક બનાવી રહ્યા હતા. તે દરમિયાન રેલવે એસીબી પોલીસ જવાન શૈલેષનું નામ ઇનામ પત્રકમાં ન હતું. જે બાબતે શૈલેષે કહ્યું કે સાહેબ, પત્રમાં મારું નામ કેમ નથી તેવું કહેતા PSI કુંવરિયાએ કહેલ કે તપાસમાં તારો કંઈ લેવા દેવા જ નથી, એટલે નામ નથી. તેથી શૈલેષે ઇનામ પત્રકના કાગળો પડાવવાનો પ્રયત્ન કરતા PSI તેમજ શૈલેષ વચ્ચે બોલાચાલી થવા પામી હતી અને આ સમગ્ર મામલોમાં વાયુવેગે ફેલાતા લોકોમાં સમગ્ર બાબત ચર્ચાનો વિષય બનવા પામી હતી. જે બાદ આ સમગ્ર મામલો રેલવેના ઉચ્ચ અધિકારીઓ પાસે જતા સમગ્ર તપાસ રેલવે ડીવાયએસપીને સોંપવામાં આવી હતી. તપાસમાં બંનેએ પોતપોતાની ભૂલ સ્વીકારી હોવાનું જાણવા મળી રહ્યું છે. ઇનામ પત્રકની બાબતમાં શૈલેષને લાફો મારવા બાબતે PSI એકે કુવાડિયાએ જણાવ્યું હતું કે તું જવા દે કહી તેનો હાથ ઝાટક્યો હતો, બીજું કંઈ બન્યું ન હતું. તેમજ આ અંગેની તપાસ પૂર્ણ થઈ ગઈ છે. ધન્યવાદ.